GPM ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા મિત્રોની કમેન્ટ હતી કે પ્રવીણભાઈ, તમે એન્જિનમાં જે કામ કરો છો તેમાં તમે કેવો પાર્ટ્સ કયો નાખો છો અને કેવું કામ કરો છો? તો મિત્રો, અત્યારે જો આ સાઇન 125 સીસીનો હેડ બ્લોકનું કામ ચાલુ છે આપણી ત્યાં. તો મિત્રો, આ તમને બતાવું છું કે જેમાં હું તમે પાર્ટ નાખું છું, જે પાર્ટ્સ વાપરું છું તે તમને બતાવું છું કે આ જો હીરોનું જેન્યુન જ બધું વાપરું છું. હીરો હોન્ડાનું જે કંપનીનું આવે છે તે જ બધું ઓરિજિનલ વસ્તુ જ વાપરું છું, જેન્યુન જ. ટાઈમિંગ કીટ પણ હું ચેન્જ કરવાનો છું. આ રોકર છે તે પણ જો હું ઓરિજિનલ જેન્યુન જ વાપરું છું. તેમજ જે પેકિંગ કીટ આવે છે તે પણ જેન્યુન સારી કંપનીની જ વાપરું છું. તેમજ મિત્રો, આમાં વાલનું કામ પણ કર્યું છે, તેમજ આમાં પિસ્ટનનું પણ કામ કરેલું છે, તે પણ હું નવો જ વાપરું છું. અને જો કે એન્જિનના કામમાં હું કોઈ ખામી રાખતો જ નથી મિત્રો, કે ફરીવાર ફરિયાદ આવે એવું કામ હું કરતો જ નથી મિત્રો. એટલે તમે જે લોકો જાણવા માંગતા હતા કે હું એન્જિનમાં કામ કેવું કરું છું, તો મિત્રો, હું કંઈક આ રીતે એન્જિનમાં કામ કરું છું. અને જો કે એન્જિનનું કામ એવું છે કે અમે કયો પાર્ટ્સ નાખીએ એ તમને ખબર જ ના હોય, પણ હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવું છું કે હું મારા કુંજ ઓટોમાં આવી રીતના પાર્ટ્સ નાખું છું મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો, શેરિંગ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો.